એવું બન્યું હોત કે અત્યારે તુષાર આપણી સામે બેસીને વાત કરે છે, પણ એને કોઈ ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યો, પકડી લેવામાં આવ્યો, તો તુષાર અને જયંત બંને જેલની પાછળ હોત અને તેમનું સત્ય સાંભળવા માટે કોઈ તૈયાર ન હોત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
બધા જ માણસને ખબર છે, મને પણ ખબર છે અને તમને પણ ખબર છે કે દુનિયાને સર કરવા નીકળેલો સિકંદર જ્યારે કબરમાં જાય છે ત્યારે તેના હાથ ખાલી હતા. સિકંદર પણ કંઈ લઈ જઈ શક્યો નહીં. આવી જ ખબર રિલાયન્સના ડિરેક્ટર પરિમલ નથવાણીને પણ છે કે આ જગતમાંથી જ્યારે આપણે પાછા જઈશું ત્યારે હાથ ખાલી રહેશે. પણ પછી એ Mukesh Ambani હોય કે Parimal Nathwani હોય, બધાને જ લૂંટી લેવું છે અને લૂંટી લે ત્યાં સુધી પણ વાંધો નહીં. અહીંયા તો ભગવાનને પણ લૂંટી લેવામાં આવ્યો છે. વાત છે જામનગરના ખાવડીની, જ્યાં રિપોર્ટિંગ કરવા ગયેલા અમારા બે પત્રકારો રિલાયન્સના સિક્યુરિટી ગાર્ડ પકડે છે, તેમને ધમકાવે છે, સવાલ જવાબ કરે છે. આખી ઘટના શું છે અને શું સ્થિતિ છે જામનગરની તેની અમે વિગતે વાત કરીશું અને આ માટે મારી સાથે મારા સહયોગી તુષાર બસિયા જોડાયા છે. તેની સાથે વિગતે વિસ્તારથી અને આરામથી બધી જ વાત કરીશું. તુષાર, નમસ્કાર.
નમસ્કાર.
હવે મૂળ આ જે વિષય છે જામનગરનો, એ તો આપણા પાસે બાય પ્રોડક્ટ રૂપે આવ્યો હતો. આપણે સ્ટોરી કરી રહ્યા હતા કે અમદાવાદના ગોધાવીમાં Parimal Nathwani ઓલિમ્પિક વિલેજના નામે કેવી રીતના ગરીબ ખેડૂતોની જમીન લઈ રહ્યા છે એની વાત હતી.
જી. હમ
અને જ્યારે આપણે આ વાત કરી ત્યારે આપણને જામનગરથી પણ ઘણા બધા લોકોના ફોન આવ્યા કે રિલાય હજી પણ આવી રહ્યા છે કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી જે રીતના અમારી પાસેથી બધું લૂંટી રહી છે અને એના માટે પછી તું અને અમારા એક બીજા સાથી છે જયંત દાફડા, બંને રિપોર્ટિંગ કરવા જામનગર ખાવડી પ્લાન્ટ ઉપર પહોંચે છે.
હજુ પણ આવી રહ્યા છે.
ત્યાં શું થયું તેની વાત આપણે આપણા દર્શકોને કહેવાની છે.
એકચ્યુઅલીમાં અમે તો સૌપ્રથમ હું અને જયંતજી, આપણી ટીમ છે, આપણી ટીમ કામ કરી રહી હતી આસપાસમાં. ખાવડીનો જ રિલાયન્સનો મેઇન જેને પ્લાન્ટ તરીકે ઓળખાય છે, આસપાસમાં એ તપાસ ચાલી રહી હતી કે કેટલાક ખેડૂતોના એવી એલિગેશન છે કે ભાઈ અમારી જમીન સંપાદનમાં અમને કંઈ સાંભળવામાં નથી આવ્યા, અમને પચાસથી સાઠ હજાર રૂપિયા આપીને વીઘાના અમને જમીન પડાવી લીધી છે. કેટલાકના એવા આક્ષેપ હતા કે અંબાણી પરિવારના પ્રી વેડિંગનો હજી તો કાર્યક્રમ પૂરો થયો, આગલે દિવસે ભજીયા ખવડાવ્યા, બીજે દિવસે આવી અને કજિયા કર્યા અને ગામની અંદર સીધા અમારા જમીનમાં આવીને ખાડા કરી ગયા. આ સ્થિતિ બધી અમે સાંભળતા હતા, જોતા હતા ત્યારે અમને
એટલે આ આ બધા ગામો જે છે આજુબાજુના, આ બધાને પ્રી વેડિંગમાં બોલાવ્યા હતા ત્યાં.
હા, આસપાસના ગામ લોકોને પ્રી વેડિંગમાં બોલાવ્યા હતા.
ઓકે,
હા, એટલે કે ભાઈ તમે આ થાળી જમો, કાલે અમે તમારે ત્યાં આવીશું.
હા હા. પછી તું કાના જેવો લાગે છે ને બધું અહીંયા જ થયું હતું, આ લોકો સાથે જ થયું હતું.
હા હા, એટલે એક નવા ગામના એ બેન હતા, મેર સમાજના બેન છે.
હા હા
હા, મણિમા. એને હું મણિમા કહેતો હતો કારણ કે અમારે કાઠિયાવાડી ભાષામાં એજન્ટ છે એટલે મેં એમને માં જ કહીએ.
હમ
એટલે મણિમાં મને વાત કરતા હતા કે મારો વાણીઓ કાનો, એટલે મેં કીધું કોણ કાનો? એટલે એમને કીધું કે ભાઈ મુકેશભાઈનો દીકરો અનંત, જેના લગ્ન હમણાં એ નહોતા. એટલે મેં કીધું અચ્છા અચ્છા ઓકે, સમજી ગયો. એટલે આ લોકોની અંદર જે પીડા અને વેદના હતી હું સાંભળતો હતો, પણ એની અંદર એક ડર હતો. ગામની અંદર આપણે જોઈએ તો બે ત્રણ પ્રકારના લોકો દરેક ગામમાં જોવા મળે આસપાસ, કે તમને એવું લાગે કે તમારી કોઈ જાસૂસી કરે છે, તમે ચાની હોટલ પર જાઓ ત્યાં જાસૂસી થાય, તમે રસ્તા પર જાઓ, તમે જામનગર સુધી સિટીમાં પહોંચો ને તમે કોઈ લસ્સી પીવા માટે ઊભા રહ્યો ને ત્યાં આવીને તમને ખબર પડે કે અચ્છા અહીંયા પણ મારી જાસૂસી થાય છે.
હમ
આ પ્રકારની એક સ્થિતિ જામનગરમાં અમને જોવા મળી.
હમ હમ
પહેલાં અમને ભરોસો નહોતો, એટલે અમને એવું લાગતું હતું કે હશે ગામમાં તો એવું હોય કે ભાઈ કંપનીના બે ત્રણ માણસો હોય તો ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરતા હોય કે પત્રકારો આવ્યા છે, આવું બધું ચાલતું હોય ને સ્વાભાવિક છે કે આવું ચાલે આટલી મોટી કંપનીમાં.
હમ હા, ધ્યાન રાખતા હશે. હા. હમ
પછી અમને જે પ્રકારની આ લોકોની ડરની વાત હતી કે કોઈ બોલાય નહીં, આનું નામ ના લેવાય, આની સામે પડાય નહીં, ખોટા કેસમાં ફિટ કરી દે, કોઈ તો કે હત્યા થઈ જાય, કોઈ કે ડમ્પર ફરી જાય, આવા બહુ લોકોના હવે વાતો સાંભળતા હતા.
હમ હમ
એમાં એક મહત્ત્વની વાત એ અમને મળી કે રિલાયન્સ પાસે પોતાની સિક્યોરિટી છે. કીધું હોય, એના કરતાં મોટું કે પોતાની વિજિલન્સ છે, તો કીધું હોય તો કે એના કરતાં મોટું ક્વિક રિએક્શન ટીમ ક્યુઆરટી પણ પોતાની છે. મેં કીધું આ બધું તો પોલીસનું સ્ટ્રક્ચર છે, એના કરતાં પણ મોટું કે આ વિજિલન્સ, સિક્યોરિટી, ક્યુઆરટીની ઉપર એની એક આખી એક અલગ વિંગ છે, પેટ્રોલિંગ વિંગ, એ પણ છે. એટલે મેં કીધું આ તો સાલું હવે ઓવર લોકો બોલે છે. ઘણી વખત એવું હોય પછી લોકો ખોટું પણ બોલતા હોય. મને આવું કંઈ ભરોસો આવતો નહોતો અને એના કારણે હું એ દિશામાં કંઈ તપાસ પણ કરતો નહોતો. એ દરમિયાન મારી એક મુલાકાત થઈ એક વ્યક્તિ જોડે, પૃથ્વીરાજસિંહ જોડે. એણે મને કીધું કે મેં Mukesh Ambani, Parimal Nathwani, રિલાયન્સના ડિરેક્ટર્સ, તત્કાલીન કલેક્ટરો, નિવાસી કલેક્ટરો બધા વિરુદ્ધમાં લેન્ડ ગ્રેબિંગનો કેસ દાખલ કર્યો. એટલે મેં કીધું હા, ફરિયાદો તો બધા એલિગેશન કરતા હોય તો તમે પેપર બતાવો.
હમ
મેં પેપર જોયા, એને તો કોર્ટમાં પણ મેટર પેન્ડિંગ છે. અને અગાઉના જે રિપોર્ટ હતા જેની અંદર આ લોકોએ તપાસ જ સરકારી તંત્રએ બીજી કરી છે, પહેલો ફરિયાદ બીજી કરે છે અને કલેક્ટર તંત્રને આપણે જેમ ટીમ બને છે ને લેન્ડ ગ્રેબિંગ માટેની, એમાં એસપી ને બધા હોય છે, તપાસ બીજે થાય છે.
હમ હમ
પછી આ લોકો પાછા એલિગેશન કરે છે અને પાછી વાત કરે છે, ત્યારે એ લોકો રેકોર્ડ ઉપર સ્વીકારે છે કે ફરી તપાસ કરવી, ખરેખર બીજી જગ્યાની તપાસ બીજી જગ્યાએ ચાલે.
હમ હમ
આવો પેપર એમણે મને બતાવ્યો, એટલે મને થોડોક ભરોસો એમના ઉપર આવ્યો. એટલે મેં કીધું સરસ, બીજા ડોક્યુમેન્ટ્સ લાવો, બીજા ડોક્યુમેન્ટ્સ. એ દરમિયાન એક મંદિરની વાત યાદ આવી અમને જોવા મળી કે જે તે સમયે રિલાયન્સની એસીઝેડ માટે જમીન સંપાદન કરી અને ફાળવણી સરકારે કરી, જેને ત્યાંના લોકો એવું કહે છે કે સરકારે છે રિલાયન્સને ધરવી દીધું ત્યાંની દેશી ભાષામાં, એટલે કે લાણી કરી દીધી.
હમ
તો જે કંઈ પણ થયું પણ રિલાયન્સને જમીન મળી ગઈ. એ જમીન પછી એમનું કહેવાનું હતું કે અહીંયા એક જે ઓર્ડર હતો એમાં સ્પષ્ટતાથી લખ્યું હતું કે રિલાયન્સની જે જગ્યા છે ત્યાં એક જોગણીમાનું મંદિર છે, કારણ કે આખું ગામ સંપાદિત થયું.
હમ હમ.
તો હા, એવું પૌરાણિક મંદિર છે, જોગણી માતા કરીને ત્યાં એક મંદિર છે.
એટલે એમાં મંદિર પણ છે.
અને એ મંદિરના રસ્તા ખુલ્લા રાખવા, એ મંદિર ખુલ્લું રાખવું, એ મંદિર જે છે એ તમારી સંપત્તિમાં ક્યારેય નહીં ગણાય. આમાં પ્લાન્ટ માટે કે કોઈ પણ તમારા ઉપયોગમાં એના માટે પબ્લિકની અવર જવર માટે એને લઈને આ ભાઈએ લેન્ડ ગ્રેબિંગ કરી હતી. એટલે મેં કીધું આ કેવી રીતે લેન્ડ ગ્રેબિંગ કરો છો, રિલાયન્સવાળા નથી જવા દેતા? તો કે ના, જવા દે છે. એટલે મેં કીધું તો શું કરવા લેન્ડ ગ્રેબિંગ કરો છો? એટલે આ પર્ટિક્યુલર બાબતને લઈ એટલે એમણે મને વ્યવસ્થિત રીતે વાત કરી કે એકચ્યુઅલીમાં ત્યાં જવું હોય તો તમારે રિલાયન્સની મંજૂરી જોઈએ, ત્યાં જવું છે તો રિલાયન્સવાળા છે એનું વાહન આવે, તેની સિક્યુરિટી તમને ચેક કરે, એની સિક્યોરિટી એના વાહનમાં બેસાડી તમને કબજો તમારો લે અને ત્યાં લઈ જાય અને પાછા ત્યાંથી ઉઠાવીને પાછા લઈ આવે. તમારા માતાજીના દર્શન કેટલી વાર કરવા એ રિલાયન્સ નક્કી કરે છે અને પાછા ક્યારે નીકળી જવું એ બધું જ રિલાયન્સ નક્કી કરે છે.
નહીં, પણ આ મંદિર જોવા માટે તું ને જયંત પણ ગયા હતા ને?
એટલે અમે આ બધું સાંભળતા હતા, અમારી જોડે જે આખી ઘટના ઘટી એટલે અમને પહેલાં બધું જે મજાક લાગતું હતું વાસ્તવિકતામાં આમ જોયું કે રિલાયન્સ પાસે તો સિક્યોરિટી છે, વિજિલન્સ છે, ક્યુઆરટી છે, પેટ્રોલિંગ ફોર્સ છે.
નહીં, પણ તમે કેવી રીતના ગયા આ મંદિર સુધી પહોંચ્યા કેવી રીતે?
એટલે આ ભાઈ આવી બધી વાત કરતા હતા. એટલે મને એમણે કીધું કે સાહેબ અંદર જવું અને તમારા જેવા પત્રકારો અંદર જઈને જુએ તો ખબર પડે, પણ એ કે જોખમી છે. એટલે મેં કીધું શું જોખમી? તો કે આ લોકોને ખબર જ હશે કે તમે જામનગરમાં રિપોર્ટિંગ કરો છો.
આવી ગયા છો. હમ હમ
એટલે મેં કીધું ભલે ને ખબર હોય, આપણને શું ફેર પડે? તો કે તમે ઓળખતા નથી, આ પરિમલભાઈ છે એના રિલાયન્સવાળા ભાઈ છે અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનું મોટું નેટવર્ક છે. એટલે મેં કીધું ચાલ આપણે જઈએ, આપણે કંઈ ખોટું કર્યું નથી, શેને ડરવાનું, આપણે દર્શન માતાજીને કરવા છે.
હમ
અને જે તે પ્રમાણે તમે કાગળ બતાવો છો એ પ્રમાણે જો એ જ આદેશનું માનવાનો હોય, એને લઈને જ જમીન સંપાદન થયું હોય આદેશને લઈને, તો કીધું ચાલો જઈએ.
હમ હમ હમ
એટલે મને કહે સાહેબ પાંચ વાગ્યા પહેલાં બંધ થઈ જશે, તમે જલ્દી નીકળો, હવે તો આપણે સમય જતો રહેશે. એટલે ફટાફટ અમે પહોંચી ગયા અને અમે ત્યાં ઊભા રહ્યા. એટલે એક રિલાયન્સના પ્લાન્ટમાં જવા માટેનો એક ગેટ હોય એ પ્રકારનો એક ગેટ છે. ગેટની બહાર ગાડી પાર્ક કરવાની, એમના સિક્યોરિટીના એરિયામાં એમની સિક્યોરિટી આપણી પૂછપરછ કરે, પછી આપણને એક ટેમ્પો ટાઈપનું વાહન આવે એમાં બેસાડે અને બેસાડી અને સીધા તમને મંદિરે લઈ જાય. એક એમને એક પેલું કહીને આપણે શટલ જેવી સર્વિસ શરૂ કરેલી છે. એટલે અમે ત્યાં ગયા, અમે બેઠા, અમને જવા પણ દીધા. હવે જ્યારે આ શટલ જેવું જે ટેમ્પો છે એમને અંદર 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 ગોળ ગોળ ફેરવીને ક્યાંયથી લઈ ગયો એના પ્લાન્ટમાંથી. અને જ્યારે જોગણી માતાનું મંદિર આવ્યું આખરે, ત્યાં એમને રિવર્સ લગાવી એટલે આપણે સીધા મંદિરમાં જ પડીએ, વાત એટલી, તમે બીજું કંઈ જોઈ જ ન શકો.
હમ
એટલે મંદિરે ગયા અને આપણે બીજું કંઈ કામ પણ નહોતું, એટલે દર્શન જ કરવા હતા. એટલે મેં માતાજીના દર્શન કરવા માટે જે અંદર ગયા, માતાજી કેવી છે એ અમે જોયું ને એ પહેલાં તો ચારે બાજુથી ગાડીઓના થપ્પા લાગી ગયા. એમાં એની સિક્યોરિટીની એટલી ફોર્ચ્યુનર હતી ને, એટલે મને પહેલાં વીઆઈપી જેવી ફિલિંગ આવવા માંડી. મને તો ડર જ નહોતો ને કે હું કંઈ ખોટું કર્યું નથી કે રિલાયન્સ વાળા શું કામ આવેલા, મને એમ કે એનું કામ કરતા હશે. ત્યાં તો એ જે પરિસર છે જે માતાજીના મંદિરનું, એ પરિસરની અંદર એક ગાડી, બે ગાડી, ત્રણ ગાડી, પછી એની ક્વિક રિસ્પોન્સ ટીમ, બધા જ રિલાયન્સના યુનિફોર્મની અંદર એક જ વ્યક્તિ હતા, રિટાયર્ડ પોલીસમેન.
યુનિફોર્મમાં હતા બધા લોકો.
એ રિટાયર્ડ પોલીસમેન પાસે મહિન્દ્રા કંપનીની એક કાર હતી અને એ કાર લઈ અને તેઓ આવ્યા. એ એક જ જે છે એ વિધાઉટ ડ્રેસ હતા, કારણ કે એમને સિવિલ કપડાં પહેરેલા, સાદા આપણા જેવા.
હમ
અમને કોઈ કંઈ પૂછે નહીં, આપણે કોઈને પૂછીએ નહીં.
હમ
એટલે અમે તો હજી દર્શન કરીને બહાર નીકળી, એટલે બહાર નીકળવા જેવું કંઈ છે જ નહીં. આમ તો દર્શન કરો એ જ મંદિર છે ને બહાર ઊભા રહ્યું એ જ મંદિર છે, એના જેવું નાનકડું પરિસર. એટલે એક બેન હતા, કોઈ સાથી હતા અમારી સાથે દર્શન કરવા માટે એક જ વાહનમાં, પણ અમારે ફેમિલીમાં, સોરી આપણી સાથેના નહીં, અલગ ફેમિલી.
બીજું ફેમિલી. હમ
એટલે એ લોકો એ જ શટલમાં બેઠા હતા અમારામાં. એટલે એ બેન બોલ્યા કે કોઈ પત્રકાર છે અહીંયા? હવે અમે તો બે પત્રકાર હતા, એક નહીં.
હમ
એટલે મેં કીધું કેમ બેન શું થયું? તો કે શોધે છે. કોણ શોધે? તો કે સિક્યુરિટીવાળા એટલે બધા ભેગા થયા છે, ફોનમાં ભાઈ વાત કરે છે કે કોઈક પત્રકાર ઘૂસી ગયા છે. એટલે મેં કીધું સડવા અહીંયા કે ડ્રગ્સ બ્રગ્સ બનાવતા હશે કે આપણે ઘૂસી જઈને તકલીફ પડે ને આટલા લોકો આવી જાય.
હમ
પણ હવે સવાલ એવો હતો કે મને કોઈ પૂછતું નહોતું, એટલે મારે પૂછવું નહીં. એટલે મારી ઉપર હાવી થવા માટેના એવા પ્રયાસો કરતા હશે એવું મને લાગ્યું, કારણ મારે ડરવાનો કોઈ મતલબ નહોતો. એટલે હું અને જૈન ભાઈ ઊભા હતા, અમે અમારી ધૂનમાં વ્યસ્ત હતા.
હમ
એટલે અમે મંદિરે પાણી બાણી પીધું. પણ એક મજાની વાત એ છે, તમને તો ખબર છે કે હું ઈશ્વરમાં કેટલું બધું માનું અને નથી માનતો.
હમ હમ
હું તો અંદર મંદિરમાં જઈ અને માતાજીના દર્શન કરવા ગયા હતા, સ્પેશિયલ એટલા માટે ગયા હતા.
હમ
એટલે મેં કીધું આવ્યા છીએ દર્શન કરીએ. એટલે મેં કીધું માતાજી આટલી મોટી જાયજેન્ટિક કંપની છે, આટલી બધી ફરિયાદો આવે છે, લડવાની તાકાત દેજે. આવા મેં આશીર્વાદ માંગ્યા. હું કોઈ દિવસ ભગવાન પાસે કંઈ માંગતો નથી, આપણને ખબર છે કે એની પાસે જઈને માંગવાનો કોઈ મતલબ નથી, એને બહુ બધું આપ્યું છે.
હમ
એટલે મેં કીધું શક્તિ દેજે કે આટલી મોટી કંપની છે, બધા એવું કહે છે ફીટ કરી દે ના કરી દે. હજી તો આમથી મોઢું ફેરવીને માતાજીથી બહાર નીકળો ત્યાં તો આટલી બધી ગાડી જોઈ. અને પેલા બેને કીધું કોઈ પત્રકાર છે, જૈનને કીધું દર્શન કર્યા, આશીર્વાદ મેં અહીંયા અહીંયા પડ્યા. મેં તો માતાજીને કીધું તું શક્તિ દેજે, આ તો લડવા વાળા હું એક લાગે હવે લડ.
હમ
ઠીક છે, અમે આવી રીતે મજાકમાં વાતો કરતા હતા અને હકીકત હતી, મજાક જ નહોતી, પણ આ પાછળ જે રમૂજ મેં કરી હતી.
હમ
પછી અમને કોઈ કંઈ પૂછે જ નહીં યાર, જેટલા હવે વોકી ટોકીમાં વાત કરે, વોકી ટોકીમાં પેલો લોકો એટલું જ બોલે ફોન કરો, અમને એટલું જ સંભળાય. આ જે કંઈ પણ બોલે પેલો સામેવાળો રિપ્લાય એટલું જ કરે કે ફોન કરો. ફોન કરીને વાત કરીને પછી અમને એવું કીધું કે તમે ટેમ્પોમાં બેસી જાઓ. અમે ટેમ્પોમાં બેસી ગયા. એટલે લગભગ દસ પંદર મિનિટ અમને ટેમ્પોમાં બેસાડી દીધા પાછા.
હમ
પછી પાછું કોઈ અમને ચલાવે નહીં. એટલે કીધું ભાઈ હવે શું છે પ્રોબ્લેમ, કે હલાવવાના છે કોઈ અમને બેસવાનું તો બહાર બેસીએ ગરમીના. તો કે ના ના તમને લઈ જઈએ થોડીક વારમાં. થોડી વાર પછી દસ પંદર મિનિટ પછી પાછા અમને ટેમ્પોમાં બેસાડી અને પાછા લઈ ગયા. એટલે અમને એમ કે ચાલો ફાઇનલી આપણે હવે રિલાયન્સની બહાર નીકળી જઈએ. ત્યાં સુધીમાં મને કાચા પાકા દર્શન થવા લાગ્યા હતા કે આ લોકો કહે છે એમાં કેટલી વાસ્તવિકતા, આ લોકોની આઈબી છે. હા આઈબી વિચારો તમે, તમારા દેશમાં આપણી ઇન્ટેલિજન્સનું કામ જ શું છે?
હમ હમ
અમને બહાર મૂકવા જતા હતા ત્યાં તો પ્લાન્ટની અંદર ક્યાંક અમને લઈ ગયા અને ત્યાં અમને ઊભા રાખી દીધા.
હમ હમ
અને એમાં જ્યાં ઊભા રાખ્યા એમાં જેને હું સાંભળી શકતો હતો, જે વોકી ટોકીમાં વાત કરતો હતો, એ આલ્ફા ટુ આલ્ફા ટુનું વધારે કોડ યુઝ કરતો હતો. એટલે મને એવું લાગ્યું કે આ જગ્યાનું નામ એ લોકોની આલ્ફા ટુ હશે, અને જે કંઈ પણ કોડ રાખ્યો કે પછી એની ટીમનું નામ alpha two, I don't know.
હમ
આ બધું થઈ ગયું.
અમને એક જગ્યાએ ઊભા રાખ્યા, અવાવરું જગ્યા, એટલે પૂછ્યું કે પાછા શું કામ ઊભા રાખ્યા? હવે આવા પ્લાન્ટની અંદર તમને ભયાવહ જગ્યા લાગે એક તો. એટલે એમણે રિવર્સ ગાડી લગાવીને એક થોડુંક આમ સિક્યુરિટી ચેક કરવા ટાઈપનું કંઈક એવું કન્ટેનર જેવું હતું, એની પાછળ લગાવ્યું ને પછી બધાને પાછા ઉતારી મૂક્યા. અને ત્યાં પાછી અમારી દોઢ કલાક બગાડી. અમારી જોડે એક વાત નહીં, કંઈ ચિંતા જેવી અમને થાય કે ભાઈ આ શું કરે છે. એટલે પછી મેં સીધો જ ઓફિસે મેસેજ છોડી દીધો કે ભાઈ આ રીતે તમને જ કીધું કે ભાઈ આવી રીતે અમે પકડાઈ ગયેલા છીએ.
અમે પકડાઈ ગયા છે.
એટલે મને લિટરલી એવું લાગ્યું કે હવે આપણી જોડે કંઈક થશે, એટલે ઓફિસે કેવું જોઈએ, કારણ કે આપણને આટલા મોટા પ્લાન્ટમાં કોઈ મારીને નાખી દે તો એની ખબર પડે ને ઉઠાઈને કંઈક ફિટ કરે તો એનો ખબર પડે.
હા, ખબર હોવી જોઈએ ઓફિસને કે હવે શું. હમ
છેલ્લે ત્યાં પણ પાછી બીજી ગાડીઓ આવી, ખબર નહીં એના કોણ કોણ અધિકારીઓ આવતા હતા, પણ આવતા હતા અને પોલીસની જેમ લાલ પીળી લાઇટો ઉપર ને બધું જ ઓલ સેટ મામલો. અને એના વાહન એટલે આર્મી જેવા વાહન, આર્મી જે વાહન યુઝ કરે છે, જે બખ્તરબંધ ગાડીઓ, એવા ટ્રક્સ, એવું બધું જ અંદર અમે જોઈ રહ્યા હતા. પણ એ લોકોની ભૂલ એ થઈ કે મને વધારે સમય ત્યાં રોક્યો.
હમ હમ
એટલે એટલે એના હોશિયાર કેવા કે બુદ્ધિ વગરના કેવા, પણ એ લોકો ઈચ્છતા હતા કે તુષાર બસિયા અને જયંત દાફડા રિપોર્ટિંગ કરે છે તો ફિટ થઈ જાય. આવું મને છેલ્લે સમજાણું કે આખું શું ઘટનાક્રમ, જ્યારે મારી અને જયંતની વચ્ચે આરામથી સંવાદ કરવાનો સમય મળ્યો. હવે ઉભા રહ્યા પછી એમને અચાનક એનો એક માણસ અમારી નજીક આવીને એવું કહે છે કે તમને ચેક કરવો પડશે. એટલે મેં કીધું કપડાં કાઢું કે એમને એમ ચેક કરશો? કરી લ્યો. તો કે ના, કપડાં નથી કાઢવાના, તમારા ફોન ચેક કરવા છે.
હમ
એટલે કે ઠીક કરો. મેં કીધું તો કે એ તમારો નહીં, પેલા બેનનો. તો મેં કીધું તો એ બેનને મળો. એવું બેનની પરમિશન તો હું કેવી રીતે આપું, મારું તો છે નહીં બેનનું કંઈ.
હમ હમ હમ
તો કે ઠીક છે. એટલે બેન જોડે એમને કોઈ મહિલા લઈ આવ્યા. પાછા અમે ઉભા રહીએ, કોઈ મહિલા આવી, એમને સાઈડમાં જઈને એના મોબાઈલ જોયા બંને. પછી મારી આગળ, એટલે મેં એ દરમિયાન કીધું ભાઈ અમારા બધાને ચેક કરી લે, એટલે હવે સમય ન બગડે. તો કે ના ના, કોઈને કરવાના જ નથી. પછી પાછો મારી જોડે આવ્યો કે તમારો ફોન ચેક કરવો. મેં કાલે એટલે એને મારો ફોન ચેક કર્યો. હું બાજુમાં ઉભો રહીને ચેક કરાવતો હતો, કારણ કે આપણા કોઈને આપી તો ન દઈએ આવું કે ભાઈ તું જોઈ લે. એટલે એને મારું વોટ્સએપ ખોલ્યું, એને મારા ફોટોગ્રાફ્સ ખોલ્યા, એને મારું રિસાયકલ બિન ખોલ્યું, એને એસએમએસ ખોલ્યા, એને મારું ઈમેલ ખોલ્યું, એને મારી ફોનની અંદર કોલ હિસ્ટરી ચેક કરી, બધું બધું જોઈ લીધું એને. અને બધું ચેક કરતો હતો. એટલે મેં એને કીધું ભલે કરે, આપણી પાસે કંઈ એવું હતું નહીં. પછી એમાં રિલાયન્સના ફૂટેજ દેખાણા એને. એકચ્યુઅલમાં રિલાયન્સ પ્રોહિબિટેડ એરિયા છે, એની અંદર ફોટોગ્રાફીના ન કરી શકાય, કારણ કે નોટિફાઈડ એરિયા છે અને આપણે પત્રકાર તરીકે એટલું સમજતા પણ હોઈએ, એટલે આપણે એવી કંઈ ફોટોગ્રાફી કરી નહોતી. પણ રિલાયન્સની બહાર જ્યારે હું શૂટ કરતો, વિઝ્યુઅલ લેતો, આસપાસના ગામડાના રિપોર્ટિંગ, એ એને નજરે આવ્યો એટલે કે આ શું છે? એટલે મેં કીધું ભાઈ આ રિપોર્ટિંગ કરું છું, હું પત્રકાર છું, મારા વિઝ્યુઅલ્સ છે અને તમારી કંપનીની પ્રિમાઇસીસની બહારના છે.
હમ
પછી ખાસી એવી મશક્કત, તમારા બધા જના મોબાઈલ ચેક કર્યા. પેલું ફેમિલી કોઈ બિચારું એટલું હેરાન થતું હતું, નાનું બાળક હતું. મેં કીધું આને પાણી આપો, આ નાનું છોકરું છે, એટલી તો મદદ કરો આને. એટલે એ લોકોને પછી બધાને ફોન ચેક કરીને અમને કીધું કે બેસો. પછી અમને જવા દીધા જવા દીધા અને અમને એમના મેઇન ગેટે ઉતારીને પાછા અમારી જ્યાં વાહન પડ્યું હતું ત્યાં અમને છોડી દીધા. એટલે અમારું વાહન લઈને અમે નીકળ્યા. આખા ઘટનાક્રમની પાછળ અમારી ગાડી, અમારી અમારું જે ફોર વ્હીલ હતું એની પાછળ એક બીજું ફોર વ્હીલ પીછો કરતું હતું.
હમ
ઘટના એવી બની કે અમે જ્યારે પહોંચીએ છીએ એમના પોઈન્ટ ઉપર ત્યારે ફોર વ્હીલ પણ ત્યાં આવે છે, કાચ ખોલીને અમને જુએ છે અને આ બધું જ ઓબ્ઝર્વેશન જયંત કરી રહ્યો હતો.
હમ હમ
એટલે એને ખબર હતી. એટલે મને કે ભાઈ આ ગાડીને તમે જોઈ અંદર, એ મંદિરની અંદર પણ એ ગાડી જોઈ, મંદિરની બહાર અમને જે આલ્ફા ટુ આલ્ફા ટુ જ્યાં ક્યાંય ઊભા રાખતા હતા પ્લાન્ટમાં ત્યાં પણ એ ગાડી જોઈ, અમે નીકળ્યા ત્યારે પણ ગાડી જોઈ અને અમે નીકળી ગયા પછી પણ એ ગાડી જોઈ.
હમ
એટલે અમને લાગ્યું કે ભાઈ આપણી પાછળ આ લોકોની જે સોકોલ્ડ આઈબી છે, પણ રિલાયન્સ ઈચ્છે તો જામનગરને બાનમાં લેવું હોય તો લઈ શકે, એમાં કોઈ પણ બે મત નથી. આ મેં નજરે જોયું. હવે મને એ નથી સમજાતું કે એવું શું હતું અંદર કે એક પત્રકાર આવ્યો છે એટલી ખબર પડે માતાજીના દર્શન કરવા તો રિલાયન્સને આટલી મહેનત કરવી પડે,
હમ હમ
એ મોટો સવાલ છે.
નહીં, પણ આ આસપાસના ગામના લોકો પણ હવે આ મંદિર માટે કંઈ બોલતા નથી રિલાયન્સને.
ત્યાંના આસપાસના લોકોમાં કોણ બોલે? તમે સમજો, જે લોકો ગરીબ છે એને તો બે ટકના રોટલા કરવાના છે, મધ્યમ વર્ગના લોકો છે. બીજું આ લોકોની સ્ટ્રેટેજી છે, જે મેં ઓબ્ઝર્વેશન કર્યું કે તમને તમે બહુ આમાં થાવ એટલે તમને એવું કહેવાનું કે ભાઈ તમને બે ટ્રકનો કોન્ટ્રાક્ટ. એક બીજી સ્ટ્રેટેજી છે કે Prashant દયાળને અત્યારે બે ટ્રકનો કોન્ટ્રાક્ટ આપો, પછી એના ને એના માણસો કંઈક ને કંઈક તમને પેનલ્ટીમાં પેનલ્ટીમાં ફસાઈ દે એટલે દેવામાંથી માણસ ઊંચો ન આવે એટલે કોન્ટ્રાક્ટમાં ફરજિયાત રહેવું પડે.
હમ
ત્રીજી એક એવી છે કે તમને ગમે તેમ કરીને મેનેજ કરવા તમને આઈબીની નોકરી આપી દે, તમને સિક્યુરિટીની નોકરી આપી દે. એક ઓફ the record છે બધું,
હમ
આ બધું જ ઓફ the record છે. એટલે રેકોર્ડ ઉપરની સિક્યુરિટી આઈબી બધું તો છે જ, પણ આ પાછળથી એક બીજું ઓફ the record એક સેટઅપ ચાલે છે.
હમ હમ
હવે એક જગ્યાએ અમે ચા પીતા હતા, એટલે આપણે સ્વાભાવિક રીતે આપણું કામ ઇન્વેસ્ટિગેશન કરવાનું જ્યારે હોય ત્યારે આપણે બધા જ લોકોને મળીએ, વધુમાં વધુ લોકોને મળીએ એવી ઈચ્છા.
હમ હમ
એક જણા જોડે વાત કરું છું ચાની હોટલ પર, અમને જે માણસ ઓળખતો તો અમને જે માણસ ઓળખતો હતો એ જ વ્યક્તિ અમને નથી ઓળખતો એવો ડોળ કરતો હતો. અમને એટલા માટે ખબર પડી કે અમને નામથી બોલાવ્યો અમને.
ઓકે.
પણ એ પહેલાં એને જે વ્યક્તિ જોડે હું વાત કરતો હતો અને તરત આમ થપથપાવીને, એ એને નથી ઓળખતો, આ એને નથી ઓળખતો, છતાં પણ એટલું છાતી ઉપર જોરથી આમ થપથપાવીને કહીને ભાગ્યો અને પેલાની વાત ડિસ્ટ્રક્ટ થઈ ગઈ, એની સમજી ગયો. પેલો માણસ પણ ગભરાઈ ગયો, કંઈ બોલવાનું બંધ કરી દીધું. પછી એ જ જે થપ્પો મારીને જે વ્યક્તિ ગયો એ જ મારી પાસે આવીને નામથી સાથે વાત કરે બધા લોકો સાથે.
એટલે તમે બરાબર એમને રડારમાં હતા.
એટલે બસ આ જ માનવાનું મારે તો.
હમ
પણ મને નથી સમજાતું કે જામનગરમાં એટલું શું ભેદી ચાલે છે,
હમ
ઇન્ડસ્ટ્રીઝના પ્લાન્ટની અંદર એટલું શું ભેદી ચાલે છે.
એટલે તમે જ્યારે મેસેજ નાખ્યો તે એને જયંતે કે અમે પકડાઈ ગયા છે, ત્યારે મને ચિંતા તો વધારે થઈ કે આપણને સામાન્ય રીતે કોઈ માણસને મદદની જરૂર પડે તો તમે પોલીસ પાસે જાઓ, એટલે મારું પહેલું કામ તો પોલીસ પાસે જવાનું હોય.
યસ, હમ
તો મને ખબર છે કે Parimal Nathwani કે રિલાયન્સની સામે આપણી પોલીસ પણ પાંગળી છે, પોલીસ પણ કંઈ કોઈને મદદ કરતી નથી જ્યારે રિલાયન્સનો મામલો આવે. એટલે મને ચિંતા એ જ થઈ રહી હતી કે તમને ન છોડે તો આપણે કોની મદદ લઈશું? તો સામાન્ય લોકોને તો એ ડર વધારે જ લાગતો હોય, જો આપણને પત્રકાર તરીકે આટલું સત્ય સમજાય છે.
એટલે સ્વાભાવિક છે.
હમ
નહીં, પણ અમને તો છોડવા ન છોડવા કરતાં ડર એ હતો જે અમે સમજ્યા કે જો એ લોકોને ખબર જ હતી કે અમે પત્રકાર છીએ તો ઈચ્છે ને તો અમે અંદર જ ન જઈ શકતા, એને અમને અંદર જવા દીધા.
હમ
અમને એ લોકોએ મોકો આપ્યો કે તમે અંદર જાઓ, ભૂલ કરો, એક ફોટોગ્રાફ લો, એક ફોટોગ્રાફ તમે લઈ લો એટલે અમે તમને પ્રોહિબિટેડ ઝોનના અંદર ફોટોગ્રાફી કરવાના કેસમાં ફિટ કરાવી દઈએ.
અને ભૂલ કરો. હા હા,
પોલીસ બોલાવેલી હતી, પોલીસ બોલાવેલી જ હતી ને, એના જ ફોર્ચ્યુનર વાહનની અંદર બે પોલીસ કર્મચારી આવે છે
જાસૂસીનો કેસ કરી દે તમારો. હમ હમ
અને બધું રેડીમેડ જાણે. અને પછી જ અમારો મોબાઈલ ચેક થાય છે કે હવે તમને ચેક કરવા, તમારા મોબાઈલ ચેક કરવા. એટલે જો અમે આ ભૂલ કરી હોત તો કદાચ આજે અમે અમને તો યુએપીએ કે આ પાછી એક હવે તો એક નવી સિસ્ટમ છે, કોઈ પણ આતંકવાદીના લેબલ મારવા કે જાસૂસીના લેબલ મારવા.
વાત સાચી, વાત સાચી છે. તો આ છે સ્થિતિ. તમે જે સમાચાર જુઓ છો, આ સમાચાર તમારા સુધી પહોંચે છે કેવી રીતના? એ સમાચાર માટે નવજીવનની ટીમ કે નવજીવનના પત્રકારો કેટલી મહેનત કરે છે, કેટલું જોખમ ઉઠાવે છે અને કેવી મુશ્કેલીઓમાં પણ મુકાય છે. આ સ્થિતિમાં એવું બન્યું હોત કે અત્યારે તુષાર આપણી સામે બેસીને વાત કરે છે, પણ એને કોઈ ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યો હોત, પકડી લેવામાં આવ્યો હોત, તો તુષાર અને જયંત બંને જેલની પાછળ હોત અને તેમનું સત્ય સાંભળવા માટે કોઈ તૈયાર ન હોત, કારણ કે બધા એ જ સાંભળે છે જે Parimal Nathwani બોલે છે, પરિમલ નથવાણીને જે સંભળાવવું છે એ જ ત્યાં સાંભળે છે. જામનગરની અંદર પરિમલ નથવાણીના નામના સર્કલ પણ છે.
Sir P M Nathwani.
હા, Sir P M Nathwani. અંગ્રેજો ભલે જતા રહ્યા, પરંતુ આ દેશના અંગ્રેજો એટલે કે હવે આ રિલાયન્સ છે, અદાણી છે, આ બધા અંગ્રેજો છે અને એટલે જ જામનગરની અંદર સર પીએમ સર્કલ થાય છે અને અદાણીને અંબાણીને લાગે છે કે હવે શાસન તેમનું જ છે. આ જે રાજાઓ છે જે પોતાને પ્રધાન સેવક કેવડાવે છે, મને એવું લાગે છે તો રજવાડાઓ છે, શાસક તો અદાણી અને અંબાણી છે. તો આ પ્રકારની સ્ટોરીઓ નવજીવન આપતું રહેશે, પણ નવજીવનની ટીમ ટૂંકા અને ટાચા સાધનોની વચ્ચે પણ તમારા માટે આ કામ કરે છે. માટે અમારું બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનજો, અમારી સાથે રહેજો અને કહેજો ભારત માતા કી જય, કારણ કે અમે કામ કરતા રહીશું. નમસ્કાર.